નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, ખાંસી, ઉધરસ અથવા કફ થયો હોય તો આને મટાડવા માટેનો એક દેશી પ્રયોગ બતાવું છું. એક વસ્તુ બનાવવાની છે, એક સામાન્ય પ્રવાહી છે, માત્ર બે જ વસ્તુ ઉમેરી અને પ્રવાહી કઈ રીતે બનાવવાનું હું મારા રસોડામાં જઈ અને બનાવું છું, તમે ધ્યાનથી જોજો. કેમ કે અત્યારે લગ્નની સિઝન છે મિત્રો, અને લગ્નની સિઝન છે એટલે વારંવાર સતત લગ્નની સિઝનને કારણે વારંવાર જે લગ્ન પ્રસંગમાં આવતી મીઠાઈઓ અથવા એ પ્રકારનું ભોજન લેવાથી, એવો ખોરાક લેવાથી ઉધરસ અને ખાંસી થવાની પૂરી શક્યતા છે. અને ખાંસી થઈ હોય છતાં પણ આપણે પ્રસંગો પણ એ રીતે આવતા હોય છે, એટલે એવું ખાવું જ પડે છે, છૂટક્યો નથી. અને વારંવાર આવું ખાવાથી ખાંસી જલ્દી દૂર થતી નથી, ઉધરસ ઝડપથી દૂર થતી નથી, કફ છે એ નીકળી શકતો નથી. સતત આ રીતનો ખોરાક ખાવાથી જે ઉધરસ થઈ ગઈ હોય ને, તો આ ઉધરસને કઈ રીતે ઘરેથી મટાડવી એની માટેનો પ્રયોગ છે. પણ પ્રયોગ તમે જુઓ એ પહેલાં એ કહી દઉં કે આ પ્રયોગ એવો છે કે પરેજી રાખવી પડશે. હવે લગ્ન પ્રસંગનું અથવા મીઠાઈઓ ખાવાનું બિલકુલ બંધ કરી અને માત્ર 3થી 4 દિવસનો, આમ તો 3 જ દિવસ પ્રયોગ કરવાનો છે. ખાંસીમાં જબરજસ્ત અને જોરદાર રિઝલ્ટ મળશે. કઈ રીતે પ્રયોગ કરવાનો છે, એક પ્રવાહી બનાવી અને દિવસમાં 2 વખત અથવા ખાલી એક જ વખત રાત્રે સૂતી વખતે પીવામાં આવે ને તો ખાંસીમાં, ઉધરસમાં અને કફમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. આવો મિત્રો જોઈએ કઈ રીતે બનાવવાનું છે. તો મિત્રો, આ પ્રયોગ માટે સૌથી પહેલાં આદુનો ટુકડો લેવાનો છે. આ એક નાનકડો ટુકડો લઈ અને એને ખમણીની મદદથી ખમણી લેવાનો છે. એટલે કે આદુનો એ પ્રયોગ છે. આદુ અને બીજી એક વસ્તુ છે, બે વસ્તુ મિક્સ કરવાની છે. જેમાં આ રીતે પહેલાં આદુને ખમણી લેવાનું છે. આદુનો જે કૂચો થાય છે, કૂચો કાઢવાનો છે, લગભગ 1 ચમચી જેટલો. આદુ છે, આદુ એ કફ અને શરદી માટે રામબાણ અક્ષીર ઔષધિ છે. આ રીતે ખમણી છે, એમાંથી પેસ્ટ જેવું છે, કૂચો છે, 1 ચમચી જેટલો કૂચો કરવાનો છે. આ 1 ચમચી જેટલો કૂચો થઈ ગયો છે. આ પ્રયોગ કરતી વખતે બંને હાથ સાફ કરી બરાબર હાથ ધોઈ પછી કરવો, એટલે કેમ કે હાથની અંદર કોઈ રજકણો હોય તો આની અંદર ન જાય. આ 1 ચમચી જેટલો આદુનો કૂચો છે. આદુ છે એના રસનો પણ પ્રયોગ કરી શકાય છે, પણ અહીં આપણે એના રસનો નહીં, પણ આદુ છે એની પેસ્ટ, એટલે કે ખમણેલો આદુનો કૂચો છે, આનો પ્રયોગ કરવાનો છે. હવે આ રીતે આ વાટકામાં કૂચો રાખી દીધા પછી આની અંદર મિત્રો પાણી એડ કરવાનું છે. એક નાનકડો ગ્લાસ પાણી નાખવાનું છે, અથવા મોટો ગ્લાસ હોય તો અડધો ગ્લાસ અથવા 100થી 150 ml જેટલું પાણી આશરે અંદાજે નાખવાનું છે. અને પછી આને ગરમ કરવાનું છે. મિત્રો, આને ગરમ થવા દેવાનું છે થોડી વાર માટે ધીમા તાપે. સાવ ઉકાળવાની જરૂર નથી, પરંતુ બરાબરનું ગરમ થઈ જાય અને ઉકળવા લાગે ત્યાં સુધીમાં એક આ રીતે નાનકડો ગોળનો ટુકડો લેવાનો છે અને આ ગોળ છે એ ટુકડો ધીમે ધીમે ચાવી અને ખાઈ જવાનો છે, જ્યાં સુધી પ્રવાહી ગરમ થાય ત્યાં સુધીમાં. ગોળ છે, ગોળ એની અંદર ફોસ્ફરસ ભરપૂર માત્રામાં છે, જે ખાંસી મટાડવા માટે ખૂબ ઉપયોગી છે.
આપણે ગોળ તમે ખાશો ત્યાં સુધીમાં આદુવાળું જે પાણી હતું પ્રવાહી એ આ રીતે બરાબર ગરમ થઈ ગયું છે, ઉકળી ગયું હશે. એટલે આને પછી ગેસ કે ચૂલો છે ત્યાંથી નીચે ઉતારી અને આ પ્રવાહી છે એને આપણે બીજા વાટકાની અંદર અથવા વાસણમાં ગાળી લેવાનું, જેથી કરી અને આદુનો જે કૂચો છે એ આપણા મોંની અંદર ન આવે, કૂચો છે એ ગળાઈ જાય. હજી આની અંદર એક વસ્તુ એડ કરવાની છે, એક ઔષધિ છે એ આની અંદર મિક્સ કરવાની છે જે કફમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. આ રીતે આ પ્રવાહી થોડું ઠંડુ પડી જાય અને હુંફાળું રહે ત્યારે આની અંદર મધ એડ કરવાનું છે. મધ કેટલું? તો આ નાનકડી ચમચી, મેં નાની ચમચી લીધી છે, માત્ર ને માત્ર એક નાની ચમચી જેટલું જ મધ નાખવાનું છે. પણ ખાસ યાદ રાખજો કે પ્રવાહી છે એકદમ હુંફાળું થઈ જાય, વધારે ગરમ હોય ત્યારે મધ ઉમેરવું નહીં, કેમ કે મધ છે ને એને ગરમ કરવાનું હોતું પણ નથી અને ગરમ વસ્તુમાં એડ પણ ન કરાય. પણ જ્યારે આ પ્રવાહી હુંફાળું રહે ત્યારે, થોડું ઠંડુ પડી જાય ત્યારે આ રીતે એક ચમચી જેટલું મધ છે એ મિક્સ કરવાનું છે. મિત્રો, દેશી મધ ન મળે તો એપીકલ્ચર એટલે કે મધની ખેતી કરતા હોય આમની પાસેથી ખૂબ સારું અને ઉત્તમ મધ મળી રહેશે. મધ બરાબર મિક્સ કરી દેવાનું છે આ રીતે હલાવી અને બરાબરનું મિક્સ થઈ જાય પછી આ પ્રવાહી પીવાનું છે. મિત્રો, આને દિવસમાં 2 વખત પણ પી શકાય. ગરમીની તાસીર હોય, જે લોકોના શરીરમાં વધારે ગરમી હોય તો આ પ્રવાહીનો મર્યાદિત માત્રામાં ઉપયોગ કરવો, કેમ કે આદુની તાસીર ગરમ છે અને એને ગરમ પાણીમાં જ્યારે ઉકાળવામાં આવે ત્યારે વધારે ગરમ પડે છે. એટલે જે લોકોના શરીરમાં ગરમી વધારે હોય તો આ પ્રયોગ ન કરવો, આદુનો પ્રયોગ ન કરવો. ધન્યવાદ.